હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે સરગવામાંથી બનાવીશું થેપલા અલગ રીતે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો બધા આપણે આવી રીતે કાઢી લઈશું. કંઈ પણ તમે નાસ્તો બનાવો એ ન ભાવતો હોય તો ફ્રેન્ડ્સ, આ એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, બધા લોકોને ભાવશે. તો આપણે આવી બધા પાન કાઢી લઈશું, તમે જોઈ શકો છો, અને મિક્સરમાં ડબ્બામાં આપણે બધી ઉમેરી નાખ. તો ફ્રેન્ડ્સ, આપણે બધે આવી રીતે કાઢી લીધા છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે ઉમેરીશું લસણની કલિયા, એ આપણે 5 લીધી છે, 2 મરચા. તો ફ્રેન્ડ્સ, આપણે તીખા મરચા લીધા છે અને આવી રીતે આપણે અને થોડાક આપણે કોથમીરીના લીલા ધાણા લઈશું આવી રીતના. હવે એનામાં આપણે ઉમેરીશું કોથમીરી. તો ફ્રેન્ડ્સ, આપણે બધું આવી રીતે ઉમેરી નાખ્યું છે. થોડુંક આપણે સ્વાદ અનુસાર એનામાં મીઠું ઉમેરીશું અને આપણે એક કટોરી લીધી છે દહીં, આપણે ઉમેરી નાખીશું. હવે એને આપણે ફ્રેન્ડ્સ પીસી લઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સારી રીતે આવી રીતે તમે જોઈ શકો છો આપણે સારી રીતે બધું પીસી લીધું છે. હવે આપણે લીધું છે કટોરું, એનામાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું. એક કટોરી જેટલો આપણે ઘઉંનો લોટ ઉમેર્યો છે. એનામાં આપણે હવે મસાલામાં આપણે પહેલું ઉમેરી સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી જેટલું આપણે લઈશું ધનિયા પાવડર, આધી ચમચી લઈશું આપણે હળદર, આધી ચમચી લઈશું આપણે લાલ મરચાંનું પાવડર, 1 ચમચી જેટલું આપણે લઈશું જીરું, 1 ચમચી જેટલા આપણે તલ લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે મસાલો તો આધી ચમચી જેટલું આપણે અજમું લઈશું, ઘણું બધું નથી લેવાનું, બસ થોડુંક આવી રીતે ક્રશ કરી નાખીશું અજમાને, પછી આવી રીતે ઉમેરીશું. અને ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે થોડું ઘણું તેલ ઉમેરીશું, 2 ચમચી જેટલો, અને એને આપણે સારી રીતે બધાને મિક્સ કરી લઈશું. લોટમાં જે આપણે મસાલો ઉમેર્યો છે એ આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. પછી આપણે જે પેસ્ટ બનાવ્યું છે એ ઉમેરવા. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે બનાવો, તમને બહુ જ ટેસ્ટ અને સ્વાદિષ્ટ લાગશે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે એ આપણે કટોરીમાં લઈ લે અને પછી આપણે ઉમેરી અને પછી આપણે લોટ બાંધીશું. બધું આપણે ઉમેરી નાખવાનું છે. બધાને આપણે સારી રીતે મિક્સ કરીને લોટ બાંધી લઈશું. હવે એને 5 મિનિટ સુધી એને રેસ્ટ કરવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તમે જોઈ શકો છો બિલકુલ સારી રીતે નરમ થઈ ગયું છે. હવે આપણે પાટલાની મદદથી વેલી લઈશું સારી રીતે. એનામાં તેલ કે ફ્રેન્ડ્સ કાંઈ ઉમેરવાની જરૂર નથી. આવી રીતે તમે જોઈ શકો છો આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે, એનાથી આપણે સારી રીતે. હવે એના આપણે લોલા કાઢી લઈશું આવી રીતના ગોલ ગોલ કરીને. ફ્રેન્ડ્સ, આ એક કટોરીમાં તમે એનામાં લોલા 7-8 બનાવી શકો છો. તમે જોઈ શકો છો, જો ઝીણા ઝીણા બનાવશો તો 8 બની જશે અને જો મોટા મોટા આવી રીતે કરશો તો એનામાં તમે 7 ખંડ બની જશે. જો એક કટોરીમાં આપણે આટલા બધા બનાવ્યા છો, 2 કટોરીમાં તો 14 ખંડ થઈ જાય. તો હવે આપણે એને બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે એને આપણે સારી રીતે બેલી લઈશું અને આપણે કોરો લોટ હોય છે એનામાં આપણે ઉમેરવાનું છે થોડું અને પછી આપણે બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમ તમે જોઈ શકો છો આપણે ઝીણી અને બિલકુલ મીડિયમ સાઈઝની આપણે બનાવી લીધી છે. અને એનામાં તમે જોઈ શકો છો કેટલા સારા અને કેટલા સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે જોઈ શકો છો, થેપલા તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે અને ફ્રેન્ડ્સ, જલ્દી પણ બની જશે. હવે આપણે શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે શેકી લઈશું. તો આવી રીતના તમે જોઈ શકો છો, એક બાજુ આપણે સારી રીતે શેકાઈ જાય તો આપણે બીજી બાજુ પણ પલટાવીશું અને થોડુંક આપણે હવે તેલ ઉમેરીશું. તેલ કે તમારે કને જો ઘી હોય તો પણ તમે ઉમેરી શકો છો, તમારી ચોઈસ છે. અને આપણે ગેસ ધીમું રાખ્યું છે, ફૂલ નથી રાખ્યું. આવી રીતે આપણે શેકી લઈશું બંને બાજુ. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી, આ નાસ્તા તમને પસંદ આવશે, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. જો તમે એકવાર ટ્રાય કરશો તો તમને એમ થશે કે હા, હું બનાવું છું એ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. જેવી રીતે હું બનાવું, એક માપ સરખું કટોરી લઈને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, એ મારી ગેરંટી છે, તમને ખૂબ જ મજા આવશે અને તમને ટેસ્ટી પણ લાગશે અને તમારા ઘરમાં જેટલા પણ લોકો હશે એ બધાને પણ આ સ્વાદિષ્ટ લાગશે. આવી રીતના ભૂરભૂરા અને કુરકુરા ચા સાથે, દહીં સાથે કે ચટણી સાથે કે સોસ સાથે તમે ખાઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, તમને આ મજા આવશે, તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે બંને બાજુ હળવે હળવે આવી રીતે દબાવી દબાવીને આપણે શેકી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય કે તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો કે હું જો પણ તમારી સાથે વિડીયો શેર કરું એ સૌથી પહેલા તમારે કને પહોંચી આવે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જો તમને આવી રીતે પસંદ આવી મારી રેસીપી તો તમારે ફ્રેન્ડ સાથે તમે શેર પણ કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ, તમારું ધ્યાન રાખજો અને આવી રીતે તમે સરગવાના પાંદડાના થેપલા જરૂરથી જરૂર બનાવજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.